એ જીવતા ને એને મને પાણીનો લોટો અંદર મંદિરે હું ગયો ને હું બહુ હેરાન થતો ને તો એ પાણીનો લોટો પાયો ને તે પછી મારે આ અવાજ ચાલુ થઈ ગયો છે, અંદરથી અવાજ આવે છે.
હા
મારા એક બાઈ માણાનો અવાજ આવે, જીવાય મરી ગઈ ને એવો અવાજ સતત બોલા કરે છે અને મને હું કામમાં પણ હક નથી લેવા દેતી એ વસ્તુ.
હા, પણ માનસિક બીમારી થઈ ગઈ છે એટલે મગજના ડોક્ટર.
હા, માનસિક, ના ના, માનસિક થઈ ગયું હતું, માનસિક બીમારી થઈ ગઈ હતી. અને મેં ડોક્ટરને કીધું કે ડોક્ટર આ અવાજ હોય તો આવે ભેગો, તો કે એ કે બધું બંધ થઈ જાય.
હા
એની દવા 2-3 મહિના મેં 4 મહિના પીધી પણ અવાજ મને આપણે તમે કેમ વાત કરો છો એમ એ વસ્તુ મારી હારે વાત હોય કરે કે હું
હા, ઈ વાત એટલે જ કરે છે, મૂળ ડગરી સટકી ગઈ.
ના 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 મનસુખભાઈ એવું નથી. આ મારો પ્રશ્ન
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ ભાઈની સમસ્યા બધાથી અલગ છે, કારણ કે મિત્રો આ ભાઈની વાત સાંભળશો તો તમારા પણ મગજ ભમી જશે. તમને મિત્રો વાત સાંભળીને વિશ્વાસ પણ નહીં આવે. મિત્રો, આ ભાઈનું કહેવું છે કે તેના જીવનમાં કેટલીક સમસ્યા હોય અને તે આ બાબતે લઈ અને એક દાદા જોડે જોડાવા ગયો હતો, ત્યારે મિત્રો મંત્રેલું પાણી પીવડાવે છે અને ત્યારબાદથી તેમનું કહેવું છે કે તેમના દેવ જે કાન છે, આ કાનની અંદર 24 કલાક એક બાઈનો અવાજ આવ્યા કરે છે અને તે ભાઈ હવે કંટાળી ગયો છે. બાઈ જપવા દેતી નથી, હકથી શાંતિથી રહેવા દેતી નથી અને કાનમાં બોલ બોલ કરે છે. હવે આ ભાઈને માનસિક બીમારી છે કે ખરેખરથી એવું કંઈ થઈ ગયું છે, જે બાબત મિત્રો મનસુખભાઈ રાઠોડ પણ કોમેડી કરે છે અને કહે છે તમારી ડગલી ખાઈ ગઈ છે. મિત્રો, આ બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડે ફૂલ કોમેડી પણ કરી છે. તેમ મિત્રો આ ભાઈની સમસ્યા વિશે તમારું શું માનવું છે કે ખરેખરથી કોઈના કાનમાં આવી રીતે 24 કલાક કોઈ બાઈનો અવાજ આવતો હોય છે કે શું માનવું છે, કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ મનસુખભાઈ, આપણે એક પ્રોબ્લેમ એવી છે ને કે એ મેં અનેક ઠેકાણે ગયો ભુવા પાસે પણ થતો નથી એ સોલ્વ, એવો પ્રશ્ન છે મારો.
શું છે
એમાં શું છે, મારે અંદરથી એક હું ભુવો હતા ને જે કીડી ગામ છે વશરામ દાદા, એની પાસે ગયો હતો, બરોબર?
હા, તો વસરામ દાદા ગુજરી ગયા એને 2-3 વર્ષ થયા કોરોનામાં.
ના ના, વશરામ દાદા કીડી હો
હા હા, ઈ ગુજરી ગયા છે એટલે તમે.
ગુજરી ગયા છે.
હા
તો એક ભાઈને મેં હમણાં ફોન કર્યો ને એમાં એના કાર્ડમાં 2 નંબર હતા, સુરેશભાઈ દાના.
હા, ઈ એના છોકરા છે.
હા, તો એને મેં નંબર આપ્યો, એને ફોન કર્યો, મેં કીધું વશરામ ભુવા હશે ઘરે, મારે ધોવરાવવાનું કામ છે. તો કે હા એ હશે, આવી જાવ રવિવારે.
ઈ તો એના છોકરા કરતા હોય ને, પણ એ તો ગુજરી ગયા છે.
એટલે એમાં શું છે, મારો પ્રશ્ન એવો છે કે એ જીવતા ને એને મને પાણીનો લોટો અંદર મંદિરે હું ગયો ને હું બહુ હેરાન થતો ને તો એ પાણીનો લોટો પાયો ને તે પછી મારે આ અવાજ ચાલુ થઈ ગયો છે, અંદરથી અવાજ આવે છે.
હા,
મારા એક બાઈ માણાનો અવાજ આવે, જીવાય મરી ગઈ ને એવો અવાજ સતત બોલા કરે છે અને મને હું કામમાં પણ હક નથી લેવા દેતી એ વસ્તુ.
હા, પણ માનસિક બીમારી થઈ ગઈ છે એટલે મગજના ડોક્ટર.
હા, માનસિક, ના ના, માનસિક થઈ ગયું હતું, માનસિક બીમારી થઈ ગઈ હતી. અને મેં ડોક્ટરને કીધું કે ડોક્ટર આ અવાજ હોય તો આવે ભેગો, તો કે એ કે એ બધું બંધ થઈ જાય.
હા
એની દવા 2-3 મહિના મેં 4 મહિના પીધી, પણ અવાજ મને આપણે તમે કેમ વાત કરો છો એમ એ વસ્તુ મારી હારે વાત હોય કરે કે હું
હા, એ વાત એટલે જ કરે છે, મૂળ ડગરી સટકી ગઈ.
ના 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 મનસુખભાઈ એવું નથી. આ મારો પ્રશ્ન તમને મગજમાં નહીં બે, પણ એ વસ્તુ જે છે ને એ બોલે એ
એ અમે તરત જ બે છે ને અવાજ જે આવે પછી આમ ભાસ થાય, ભૂત જેવું દેખાય, ચિત્ર દેખાય, રાતે ઊભા થઈ જાવ, આ બધી વસ્તુ ડગરી સટકી હોય.
નહીં નહીં, હા ચિત્ર ચિત્ર નહીં નહીં, ચિત્ર રીત એવું નહીં, અવાજ આવે છે રીત. તમે કેમ મારી હારે અત્યારે ફોનમાં બોલો છો એમ એ બોલે છે વસ્તુ.
હા, પણ એ મગજની અંદર એવી કેસટ ખરી ગઈ છે એમ કહું, ક્યાંય અવાજ આવે બાપાના ઘરે?
નહીં નહીં મનસુખભાઈ, હું ખોટું નહીં બોલું, મા કસમથી મને અવાજ આવે.
તો આવડું આ કઉ છું પેલા તું કોઈ વાતમાં સમજી જાય, તારું નામ શું છે?
સંજય છે રામોદ માતા રમેશભાઈ કરીને મારા હગા માસા. હું એક વર્ષ રહ્યો મનસુખભાઈ ત્યાં કને રામોદ.
હા, એ ભલે રહ્યો, પણ મૂળ તારા મગજમાં દવા ચાલુ કરી દે. પ્રકાશ મોઢાની કોઈ સારી હોસ્પિટલની દવા લઈ લે એટલે અવાજ બંધ થઈ જાય, નકર અવાજ ચાલુ જ રહે.
ના ના, મેં દવા લીધી, ચાલુ પીવું છું 4 મહિનાથી મનસુખભાઈ, પીવું છું દવા, પણ એનો અવાજ નથી બંધ થતો. મેં આ આપણે
હા, એટલે હજી હજી કામ નથી કરતી દવા. એ તને મેળ આવી છે ને ત્યાં જ અવાજ બંધ થાય, ત્યાં લગન ન થાય.
મને અવાજ એ વસ્તુ શું કે મને એમ કહે છે કે હું નહીં સારું, હું કાંઈ બંધ થાય નહીં. મને ચોખ્ખું એમ બોલે છે એ કે તારે જ્યાં જવું હોય ત્યાં જા. મેં કીધું આજ મનસુખભાઈને કહું તો.
હા, એ ક્યાંય જવાની જરૂર નથી, બંધ થઈ જાય. એ મૂળ મગજમાં અંદર ડગરી હોય ને ત્યાં છે તડ પડી છે સમજ્યો, એટલે એ જગ્યા થઈ ગઈ, ત્યાંથી અવાજ ચાલુ થઈ ગયો.
ના ના, આ મને પાણીનો લોટો પાયો ને ત્યાંથી ચાલુ થયું. મનસુખભાઈ તમને ગમે એમ ખોટું લાગશે પણ હું સાચું બોલું છું.
તો મને પાણી લોટો પાઈ દે તો તને સારું થઈ જતું હોય મને પાઈ દે.
નહીં, હકીકતમાં આ રીતસરનું એના માતાજી મને રોયા, સપને આવ્યા, બધી વાત હોય કરી, સપને હોય તો આવેલા છે, ખોટું નહીં બોલું મનસુખભાઈ.
હજી પાછા સપના બોલાવી લે ને, તને આવતા હોય તો બરકી લે રાતે પાછા સપના કે મારી કાલ પાછી આવે એટલે તારું સારું થઈ જાય. તો પછી મને
હવે મારે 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 રૂબરૂ કાલ ત્યાં જવાનું છે કીડી ગામ. એને કહ્યું ભાઈ મને આ અવાજ તો અહીંથી ચાલુ થયો છે ને અહીંથી તમારે બંધ કરવાનું ન થાય તો હું કાયદેસર કાર્યવાહી કરે.
એ અવાજ એમાં પીવડાય એનો વાંક નથી, એ અવાજ એની કીધે ચાલુ બંધ થાય નહીં. ઈવડે એની માથે ધોળમાં તારા મગજમાં વાંધો છે એટલે તું હું કહું છું દવા લઈ લે.
હા, દવા મનસુખભાઈ 4-5 મહિનાથી, આ કઈ આજકાલની નથી, આના વરસ 3 થયા, 3 વરસ.
એમાં આમાં અમુક અમુક બિચારા ગાંડા થઈ ગયા, રોડમાં રખડે છે ને દવાઈ કામ ન કરતી, આમ આમ થોડાક દી કર્યા કરે હાવ ખાઈ જાય.
હા હા.
હા, એ વાયરસ છે એક જાતનો, એટલે એમાં તમારે દવા લઈ અને નીંદર કર હારી.
નીંદર તો કરું છું કાયમ, દવા પી નીંદર આવી જાય છે મનસુખભાઈ.
કેટલા વાગ્યાથી કેટલા વાગે હુઈ જાય?
હું 10 વાગ્યાથી સવારે 7 વાગે ઉઠું.
હા, તો હરખી નીંદર કર લે, એટલે તને છે ને નીંદર કરવાથી થોડોક ફેર પડશે.
નીંદર કરવાથી.
હા, બાકી નકર અવાજ ચાલુ જ રહે, હુઈ જા પછી અવાજ ન આવે.
હા, હોઈ જાવ પછી નથી આવતો, દિવસના સતત આવ્યા રાખે છે.
એ મારા અહીંયા હું માતાજીને પાઠ નાખીને પૂછું જ છું.
હા, તો પૂછો ને જરીક.
હા, એ એટલે તું હુઈ જાય ને પછી અવાજ નહીં આવે, અને દવા ચાલુ રાખજે, અને આ જે મનમાંથી ભ્રમ છે બધા કાઢ નાખે એટલે સારું થઈ જાય.
હા હા, એ હા, તો વાંધો નહીં મનસુખભાઈ. અને આ વિડીયો મૂકતા નહીં તમે મનસુખભાઈ.
અને તારો ફોટો મોકલ.
હું ઘરનો માણસ છું, મુંજા ત્યાં રામોદ મારા માસા રહે છે.
એટલે ઓમ તો વિડીયા ઓમ મૂકતા હોય, આમ વાયરલ કરતા હોય ખાલી. એ તને આ મગજની અંદર તારા જે દેવનો પ્રોબ્લેમ છે એટલે તારા અવાજ બંધ કરવો હોય ને તો વિડીયો જ મૂકવો છો.
ના ના, એમાં શું છે, હું ન્યાનો જ છું, ન્યાનો ભાણિયો છું. ઓલા રમેશભાઈ ભાનુબેન ને ઓળખો, ત્યાં હું રહેતો હતો અત્યારે. અને તમને ઓળખું હોય તો.
રમેશભાઈ ડાયાભાઈ રાઠોડ.
હા, અને તમને ઓળખો, તમારા માતાજી માંડવામાં હું આવ્યો હતો, મેલડી માનો માંડવો તમે કર્યો હતો ને ત્યારે.
એ મેં એકેય વાર કર્યો જ નથી. હું
ના ના, એકવાર કર્યો, હું ત્યાં હતો 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ પેલા ત્યાં વાત
માંડવા તો હજી હું રોજ કરું છું, હું રોજ માંડવા કરું છું, પણ કલર ના માંડવા કરું.
તઈ હું ત્યાં હાજર હતો મનસુખભાઈ, ત્યાં હું રહેતો હતો ત્યારે, ખોટું નહીં બોલું.
એ તું આ દવા લઈ લે, નકર મારા ઘરે માંડવો નાખી તું.
એટલે આ વિડીયો વાયરલ ન કરતા મનસુખભાઈ, આપણો
જો અવાજ બંધ કરવો હોય તો વાયરલ કરવો પડશે.
અવાજ બંધ કરવો હોય તો થઈ જાય અવાજ, તો વાયરલ કરો તો વાંધો નહીં, અવાજ બંધ થઈ.
હા, અવાજ તારા તરત જ વાયરલ થયા ભેગો તરત જ તારો અવાજ બધો બંધ થઈ જાય.
હા, તે વાંધો નહીં, ભલે.
તને તું મને કાલ ફોન કરજે, તારો અવાજ બધો બંધ.
હા, તે વાંધો ને, કાલ ફોન કરે પાકું તમ તાર મનસુખભાઈ.
ભાઈ તારો ફોટો મોકલ એટલે હું તો અવાજ બંધ કરો ફોટો જો. હા, કેમ કે આ તો મારા માતાજી.
ફોટો નથી મારી પાસે, ફોટો નથી.
હા, વોટ્સઅપ વાળો ફોન નથી?
નહીં,
હે,
ફોન વોટ્સઅપ વાળો છે પણ એમાં ફોટો નથી મારો, આમાં
તો ફોટો પાડી નાખ.
ફોટો પાડીને નાખું,
હા, ફોટો પાડ લે હારો કરીને મસ્ત. ઓલા ઈ ઓલા
પણ મને મોકલતા નથી આવડતું વોટ્સઅપ નું એવું.
ઈ પાવડર છે તો સેડા નથી.
મનસુખભાઈ, એ મોકલતા નથી આવડતું પાછું.
એ તો તું ભાઈ ફોટાનું કઈક કર એમ કહું.
એ નકર તમારી રીતે ગમે એ મૂકી દેજો ને ફોટો.
ના ના, અવાજ બંધ કરવો હોય ફોટો નાખો છો.
ફોટો મારી પાસે છે અને ગમે એ તમ તમારી રીતે
આ તો મોબાઈલમાં કેમેરામાં પાડી લે ને, ફિલ્ટરમાં ફોટો હારો નથી પાડતા આવડતું તને.
મને એ મોકલતા પાછું નથી આવડતું વોટ્સઅપનું.
ઈ કોક ભણેલો કોક છોકરો બાજુમાં હોય ને કે આ અવાજ એટલે જ આવે છે, તું ભણેલ નથી ને એટલે અવાજ ચાલુ હોય.
હા હા,
એટલે હમણાં તારે અવાજ બંધ કરવો હોય તો બધું તારે ફોટા બોટા મોકલવો પડે. આ તો માતાજીના પારે બધું મૂકવું પડે કાકા.
હા હા,
કેમ કે હું અડકા મેલડીનો ભૂવો છું.
તમે ભુવા, સાચી વાત છે. એનું કારણ છે તમે માતાજીને માંડવો કર્યો હતો ને તે હું હતો ત્યાં, એટલે તમને એટલે કહું છું.
હા, તેથી મને છે ને આભૂષણ રાખડી બાંધી હતી.
હે,
હું પઢિયાર ભૂવો છું.
હું છે ને તમને કહું મનસુખભાઈ, વૈશે માતાજીને હું તમને સાચી વાત કરું ને બીજી, મેં માતાજીને માનતો પછી ઘરમાંથી સામુન માનો હનુમાન દાદાનો ફોટો આમ અમારું બાજુના ઉકરડામાં નાખી દીધો ને તે મને આમ મગજ કામ કરતો મારો બંધ કરી દીધો.
હા
હું કામે ગયો ને કાંઈ યાદ જ ન રહે, મગજ કામ કરતો બંધ કરી દીધો. પાછો મારો ફોટો લઈને હતા ને એ ઠેકાણ પાછા મૂક્યા ને તો મગજ રેડી થયો. પાછો મેં કીધું અવાજ મારાથી કુળદેવીથી બંધ ન થાય તો આ ફોટા ને બોટા નાખી દો, માનવાનું બંધ, બધું નાખી દીધું ને તો મારો મગજ સાવ કામ કરતો બંધ થઈ ગયો.
હા,
કામે ગયો ને કાંઈ યાદ જ ન રહે. ઓલો ભાઈ કે હવે કેમ આમ થાય?
ઈ ફોટા રાખ ને તો એમ તો થાય.
એટલે એ ફોટા ના મેં પછી ત્યાંથી લઈ અને પાછા મંદિરમાં મૂકી દીધા ને તો રેડી થઈ ગયું.
હા, ઈ તું મૂળ ભણેલ નથી ને,
હા હા,
એટલે તને અભણતાનો અવાજ આવે છે.
અભણતાનો ના,
હા, જો તું 12 તો બીકોમ કરેલું હોત ને,
એમ તો હું ભણેલ છું, એમ તો બધું મારી પાસે જનરલ નોલેજ છે, પણ મારી પાસે છે ને
એટલે કેટલું ભણ્યો છો તું? હા
હું 10 ભણેલો છું.
હા,
મારી પાસે જનરલ નોલેજ છે અને તમારા વિડીયો હોય તે હું જોઉં છું બધા ભુવાના ને બધાય
ઓકે
તમારા વિડીયો બધા જોઉં, જનરલ નોલેજ છે આપણી પાસે. કેટલા તમારા જે દુનિયાના વિડીયો આવે ને જે આ ભુવાના લગતા પર્દાફાશ કરો છો ને એ બધા મેં સાંભળેલા છે મનસુખભાઈ.
ઓકે. હાલ તો તારો અવાજ તો બંધ થઈ જાય ને.
બરોબર
એ તું
છે કે એ વાંધો નહીં.
અવાજ તને કોઈ તો ન કરવા દઉં.
તો મનસુખભાઈ તમે જ મારા ભગવાન.
તું મને કાલે રિંગ કરજે, પણ ક્યાંય જો માતાજીના મંદિરે ગયો છે ને તો અવાજ ચાલુ થઈ જાય.
હા હા, તો ન જાઓ. હાલો.
એનું કારણ છે તારા મગજની અંદર તું કોઈ ડોક્ટરની સલાહ લઈ અને દવા ચાલુ રાખજે, અવાજ બંધ થઈ જાય.
હા હા
મૂળ અવાજ છે ને એ ભ્રમ કરી ગયો છે એટલે એ અવાજ ચાલુ રહી.
હા, તમને ભ્રમ લાગે છે પણ તમે જેમ વાત કરો છો ને મારી હારે એમ એ વસ્તુ વાત કરે છે મારી હારે.
બાય હોય તો તારા લગ્ન થઈ ગયા છે
બાય બાય, લગ્ન નથી થયા.
તો પછી એને ઈ વાત કરતી હોય તો એની હારે પૈણી લે એટલે તારા અવાજ એ કરે ને કામેય કરે, બેય થાય.
અને એ તમને હવે એ તમ પણ એ બાય કોણ છે એ નામ દઉં તમને.
હા,
એ બાઈમાં મારી માં મરી ગઈ છે ને એના અવાજમાં આવે ને એક જણાને મેં પૂછ્યું ને કે આ વસ્તુ કોણ છે તો કે અઢીની રમત પડી છે, અઢીની રમત છે ખીમડિયાની અઢીની.
તો અઢી આખરી બોડીઓ ને ખીમડીઓ ની છે.
પછી મને એને કીધું, પછી હું જુનાગઢ.
તમને અટાણે તો બધે માંડવા બધે હાલે છે એટલે અટાણાથી નવરા ન હોય તોય અવાજ આવે છે.
હા, તોય અવાજ આવે, સતત અવાજ ચાલુ.
નકર અટાણે તો હું જો આ આપણે મારે આપણી નાઈટમાં બધે અટાણ માંડવા હોય, અટાણ બધે રાખડી બંધ પઠિયાર ભુવા બધે અટાણ એક રાતની અંદર ચાલી ચાલી માંડવા આખા ગુજરાતમાં બસો બસો માંડવા હોય છે.
અને મને અને એ વસ્તુને હું ગાઈડ દઉં ને કે તારી માને આમ, તો મને માથું દુખાડે રીતસર નું. મનસુખભાઈ ખોટું નહીં બોલું, મારા બાપના સોગન, મારો બાપ એક જીવે, હું એમ કહું ને એને ગાઈડ દઉં ને એટલે મને માથું દુખાડવા માંડે કાં પગ દુખાડવા માંડે, એવું રીતસર કરે. આ વસ્તુ ઓરિજિનલ છે, તમે માનો કે ન માનો.
ના ના, ઈ તો વસ્તુ ઓરિજિનલ આવે.
હું મનસુખભાઈ અટાણ સુધી આ દેવી દેવતાને માનતો નહીં, ભણ્યો ત્યાંથી કે દેવી દેવતા ભૂત ભુવાન દાખલા આ વસ્તુ ખોટી હોય હું માનતો નહીં, પણ મારી આઈડી આ વસ્તુ બની ને તઈથી મને થોડુંક થયું કે નહીં આ વસ્તુમાં થોડુંક છે કાંઈક.
હા, ઈ મૂળ સટકું છે સમજો,
હા,
તે જ કમાઈને સટકી છે.
કમાન તો મને હાવ છટકી જ ગઈ હતી આ વસ્તુ આવ્યા પછી.
હા, એટલે ઈ મુદ્દો એટલો જ છે, પણ તને ઈ દેવ તરીકે ભાસ દેતા હોય, બાકી બીજું કઈ છે નહીં.
હા હા,
હા, મૂળ કમાઈને સટકી છે.
પણ આ અવાજ આવે એ કમાન તો અત્યારે મારી રેડી થઈ ગઈ દવાથી, દવા પીવું છું ને તે પછી કમાન રેડી છે, પણ આ અવાજ એક મારું લોહી પીવે.
હા, ઈ ના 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 ભાઈ ના, હું તને કઉ છું કમાઈને રેડી થઈ જા ને એટલે અવાજ બંધ થઈ જાય. અવાજ જ્યાં લગન ચાલુ રહે ને ત્યાં લગન માની લો કે આજે અણીએ છે, સટકેલી છે થોડી.
ના ના, ઓમ સડકે ઓમ મારું મગજ તો રેડી કામ કરે છે, બધું કામકાજમાં તમામ વસ્તુ તમારા વિડીયો સાંભળું બધું જોઉં, એમ દાંત કાઢું આવું બધું.
ઈ હા ભાઈ, ઈ બધું આવે, પણ તને અવાજ ચાલુ થઈ જાય ને તો બીજા અવાજ તને ન આવે, ઈ જ અવાજ આવે.
અવાજ એના એ બોલે, તમે કેમ રીતસર નો બોલો છો એ રીતે એ બોલે છે.
હા,
તમે બોલો છો ને એમ એ શું કે જીવાય હું જીવાય હજી તારી પાસે એમ બોલ.
એમને બાઈ છે છોકરી છે?
બાય છે.
પણ તને કેમ ખબર બાઈ છે છોકરી છે?
અવાજ માથે તો આપણે તમારો અવાજ માથે મને ન ખબર પડી જાય કે તમે ભાઈ છો.
એમ નહીં, પણ બાઈ છે છોકરી છે કે ઈ તો બાઈ ના અવાજ સરખા જ આવે.
બાય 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 છે, બાય છે. મારી માં મરી ગઈ હતી ને એનો જ અવાજ રીતસરનો છે.
તો તારી માનો જ અવાજ હશે.
હા,
માનો તો અવાજ બધે ના આવે, મને મારી માનો અવાજ રોજ આવે.
એમ નહીં, મને તો આ રીતસરનું કે હું તને હેરાન કરે અને સતત મને હેરાન કરે અવાજ કરીને મને કામમાં ડિસ્ટર્બ કરે છે, બરોબર. આ વસ્તુ હું વિજ્ઞાન ને ટેકનોલોજીને માનવા વાળો માણસ હતો, એને બદલે મને અત્યારે એમ થાય છે કે આ મારે શું થઈ ગયું આ મારી માથે.
કાંઈ વાંધો નહીં, એટલે ઈ કાંઈ વાંધો નથી ભાઈ. તે અટાણે ક્યાં ડોક્ટરની દવા હાલે છે?
દવા હાલે છે આપણે જુનાગઢ ઓલા શું નામ, ઉભા એક મિનિટ આ ફાઇલમાં જરીક જોઈ લઉં.
હા, જો ઈ એટલો વાંધો છે, ઈ અટાણે તારે જોવું પડ્યું ને.
હે
તારે અટાણે જે વાંચ્યા વગર જો તને યાદ નથી રહ્યું ને
વાય એમાં શું કે યાદ શક્તિ મારે થોડીક ઓછી છે.
હા, ઈ જ ઝટકી ગણાય કમાઈને ભાઈ, ઈ યાદ શક્તિ ઈ જ મહાશક્તિ.
એ મનીષ ગોંડા જો યાદ આવી ગયો.
હાલો રેડી, હા બસ. હાલો ઓકે, તું હવે દવા ચાલુ રાખજે.
હા.
બરોબર?
હા હા.
ઓકે, અને તારો ફોટો મને મોકલ.
ફોટો તો અટાણા નથી, હું સાંજે અમારો ભાઈ ભણેલો છે ને એ આવે ને એને બધું
ભાઈ તું કર ને, હું 10 ભણેલો છું.
હું 10 ભણેલો છું, પણ મેં કોઈ દી ફોટા કોઈને મોકલ્યા નથી, એવું હું કઈ યુઝ કરતો નથી. એટલે
ઓકે, હાલ વાંધો નહીં. આ ઓડિયો વાયરલ કરવામાં તારે મંજૂરી છે ને? તારો અવાજ બંધ થઈ જાય તો?
બંધ થઈ જાય તો મંજૂરી છે.
હા, પણ બંધ વાયરલ કરે એટલે અવાજ બંધ થઈ જાય.
હા, તો આપડી મંજૂરી. હા, એ મનસુખભાઈ ઓલો ફોટો મોકલી દીધો.
હા, કોણ બોલો?
એ હું સંજય બોલું. હમણાં આપણે ફોન ઓલો નહોતો કર્યો, અવાજ આવે છે એ.
હા, ઓલી બાઈ નો તમે અવાજ આવે ને?
હા હા, બસ એ.
હાલો, બંધ કરાવી દો બીજું.
એ હા.
મેલડીમાં ભરોસો રાખજો.
મેલડીમાં માટે.
હા.
એ હા, તે વાંધો.